સુરતમાં પાણીપુરી બનાવતી જલપુરી કંપનીના માલિકને પાઠવવામાં આવી હતી નોટિસ. સલમાન ખાનની ફર્મના નામે ઈમેલ પર નોટિસ મોકલી નાણાં પડાવવાનો રચાયો હતો કારસો. ઇન્સ્ટાગ્રામની એડમાં અભિનેતાના ફોટાનો ગેરકાયદેસર ઉપયોગ કરી પાઠવી હતી notice. Jalpuri Foods India Private Limited નામથી ચાલતી કંપનીએ આપી હતી નોટિસ. કંપનીની જાહેરાત માટે ઇન્સ્ટાગ્રામ પેજ અને વેબસાઇટ પણ બનાવી હતી. ગત 30 માર્ચ 2024ના રોજ ઈમેલ પર એસએસઆર એસોસિએટ તરફથી મળી હતી નોટિસ. બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના નામથી નોટિસ રૂપે ચાર પાનાની ડોક્યુમેન્ટ ફાઇલ મોકલવામાં આવી હતી. ઇન્સ્ટાગ્રામ આઈડી પર સલમાન ખાનના ફોટા સાથે ખોટી જાહેરાત મૂકવા બદલ નોટિસ ફટકારાઈ હતી. નોટિસ તપાસ કરતા 15 કરોડ કમ્પન્સેશન તરીકે ચૂકવવા અને ટેક્સ લીગલ ફી રૂપિયા 1,25,000 ચૂકવવાની માંગ કરાઈ હતી. આ ખેલમાં કંપનીના મધ્યસ્થી કન્સલ્ટન્ટનું જ આખું કારસ્તાન નીકળ્યું હતું. કન્સલ્ટન્ટ ભગીરથ કથેલિયાએ વચ્ચે પડી મુંબઈના તેમના મિત્ર દિનેશ રાવ સાથે વાતચીત કરાવી હતી. દિનેશ રાવ બોલિવૂડ એક્ટર સલમાન ખાન અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે સાથે જોડાયેલા છે તેવું કહ્યું હતું. વાતચીત કરી સમાધાન પેટે બેંક એકાઉન્ટમાં પૈસા નાખવા હોય તો 4 કરોડ અને રોકડ રકમ આપવાની હોય તો 1.5 કરોડમાં સમાધાનની વાત કરી છે. જો કે કંપની દ્વારા મામલે ખરાઈ કરતા આ નામથી કોઈ જ ફર્મ રજીસ્ટર થઈ ન હોવાનો ખુલાસો થયો હતો. કંપનીના માલિક દ્વારા સાયબર સેલમાં ફરિયાદ નોંધાવી હતી. મધ્યસ્થી બનેલા કન્સલ્ટન્ટનું કારસ્તાન નીકળતા સાયબર પોલીસ દ્વારા તેની ધરપકડ કરવા કવાયત હાથ ધરી છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર ખાતે પાછલા મહિનાઓમાં એક ફરિયાદ આવેલ હતી. સુરત ખાતે પાણીપુરી બનાવવાનો બિઝનેસ કરતી જલપોરી પ્રાઇવેટ કંપની લિમિટેડ તરફથી એક અરજી સુરત સાયબર ક્રાઇમ સેલ ખાતે આપવામાં આવેલ હતી. સદર જે કંપની છે તેમણે પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર સલમાન ખાનના ફોટોનો ઉપયોગ પોતાની કંપનીના પ્રમોશન માટે કરેલ હતો. ત્યારબાદ 30મી એપ્રિલના રોજ તેમને પોતાના કંપનીના જે માલિક જતીનભાઈ દેસાઈ છે તેમને પોતાના પર્સનલ મેલ ઉપર એક SSR private limited, SSR associates તરફથી એક મેલ આવેલો હતો, જેની અંદર સલમાન ખાનના લીગલ એડ હોવાનું જણાવેલું હતું ને એના તરફથી એક નોટિસ આપવામાં આવેલી હતી કે સલમાન ખાનના ફોટાનો તમે ખોટી રીતના અને વિધાઉટ પરમિશન યુઝ કર્યો છે, એના માટે તમારે 15 કરોડ રૂપિયા કમ્પેન્સેશન આપવું પડશે, પ્લસ 1,25,000 ટેક્સ અને જે લીગલ સર્વિસીસ ફી છે એ પણ પે કરવી પડશે. સદર મેલ મળતા જે ફરિયાદી છે તેઓ થોડા ડરમાં આવી ગયા. ત્યારબાદ એમને કંપનીનું જે એમનું મેલ આઈડી છે જલપોરી કંપનીનું, એની ઉપર પણ આ સેમ જે નોટિસ છે, લીગલ નોટિસ, એ નોટિસ નંબર 1ના નામથી મળી હતી. ત્યારબાદ તેમણે પોતાના જે એડવાઇઝર છે ભગીરથભાઈ, એમને પોતાના આ વસ્તુ જણાવતા તેમણે જણાવ્યું કે બોમ્બેમાં મારી ઓળખાણ છે, એકનાથ શિંદે અને બીજા જે છે બોમ્બેમાં રહેતા એ બધાની સાથે હું સંપર્કમાં છું અને હું તમારું કામ કરાવી આપીશ. ત્યારબાદ થોડા દિવસો પછી આ વ્યક્તિએ જે જતીનભાઈ દેસાઈની મુલાકાત કરીને કહ્યું કે હવે મારે બોમ્બે વાત થઈ ગઈ છે, જો તમે લીગલ વેમાં કામ કરવા માંગતા હોય તો 15 કરોડ રૂપિયા ટેક્સ ભરવું, જે ફીસ છે ભરવી જ પડશે, અને જો તમે આ અનઓફિશિયલી કરવા માંગતા હોય બટ બારોબાર એકાઉન્ટમાં પૈસા આપવા માંગતા હોય તો 5 કરોડ રૂપિયા, અને જો તમે કેશમાં આપવા ઈચ્છતા હોય તો 1.5 કરોડ રૂપિયા તમારે અને પ્લસ ટેક્સીસ કે જે ફી હોય એ આપવી પડશે. આ બાબતે ફરિયાદીને શંકા જતા તેઓએ સાયબર ક્રાઇમ સેલની અંદર આ બધી ડિટેલ્સ આપેલી હતી, જેના પર ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન અને જરૂરી કાર્યવાહી કરતા સાયબર ક્રાઇમ સેલ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં આ કંપનીના જે એસોસિએટ જે એમના કાઉન્સિલ કરતા હતા તેમનું ભગીરથભાઈનું નામ ખુલ્લી આવતા જતીનભાઈએ અત્રે ફરિયાદ આપેલ છે. સાયબર સેલ દ્વારા હાલ આ ફરિયાદ નોંધવામાં આવી છે અને એના સાથે સાથે જે આ ભાઈ છે આરોપી ભગીરથભાઈ, તેમને નોટિસ પણ આપવામાં આવેલ છે. સાયબર સેલ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ છે.
6 મહિના પહેલાં અમારા મેલ આઈડી, કંપનીના મેલ આઈડીમાં એક મેલ આવેલો હતો, જેમાં લખેલું હતું એસઓએસઆર એસોસિએટ. એ મેલ ઓપન કરતાં સલમાન ખાનના વકીલ તરીકે એ નોટિસ આવેલી હતી. તો એમાં 15 કરોડ રૂપિયાની માંગણી કરેલી હતી કે સલમાન ખાનનો ફોટો તમે યુઝ કરેલો છે. પછી આ અમારા ટેક્સ કન્સલ્ટન્ટ એકાઉન્ટ જે સંભાળતા એ ભગીરથ કળથિયા, એણે અમને એમ કીધું કે આ હું હેન્ડલ કરી લઈશ, તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા. તો અમે કોઈને કીધું નહોતું 2 દિવસ. અને જેમાં ભગીરથભાઈ એવું કીધું કે મારી ઓળખાણ છે સારી એવી, હું સલમાન ખાનના પીએ સાથે વાતચીત કરી લઈશ. તો ધીમે ધીમે એ 10 કરોડ આવ્યા, 10 કરોડમાંથી 5 કરોડ આવ્યા. પછી એમ કીધું કે તમારે પાક્કામાં જો દેવું હોય પેમેન્ટ તો 4 કરોડમાં અને કાચામાં આપવું હોય તો 1.5 કરોડમાં પતાવટ થશે, એનાથી નીચે નહીં આવે. અને જો તમે નહીં આપો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે અને તમને કોર્ટ કચેરીમાં મોકલવામાં આવશે. પછી અમને થોડી શંકા ગઈ ને તો અમે ટીએમસી વકીલ છે જેનું અમારો એની સાથે કામ ચાલે છે ટ્રેડમાર્ક અને રજિસ્ટર બાબતે, તો અમે એને વાતચીત કરી કે આવી રીતે અમારું છે. તો એણે થોડુંક સર્વે કર્યું તો એમાં બહાર આવ્યું કે ભાઈ આ ફેક છે, આ એસએસઆર કરીને કોઈ ફર્મ છે જ નહીં. તો અમને થોડોક હાશકારો થયો ભાઈ આ ફેક છે. પછી અમને કીધું કે આપણે એક અરજી કરીએ, પોલીસ અરજી, તેમાં જે હશે એ સામે આવી જાય. એ જ અમારે જે કન્સલ્ટન્ટ હતા, ટેક્સ કન્સલ્ટન્ટ ભગીરથ કળથિયા, જે અમને કહેતા કે ભાઈ સલમાન ખાન સાથે હું વાતચીત કરી લઈશ અને આ બધું હું પતાવટ કરીશ, એ પોતે જ આમાં નીકળ્યા. મેલ જોઈને તો હું છે 15 કરોડનું એમાઉન્ટ હતી એટલે અમને તો એમ જ થયું ભાઈ આ આટલા રૂપિયા તો ક્યાંથી આવશે, અને થોડોક ટેન્શનમાં પણ આવી ગયા હતા. પણ ધીમે ધીમે આ ખબર પડી કે ભાઈ આ ફેક છે, તો થોડુંક ટેન્શન હળવું થયું હતું.
જાય.
એજન્સી હતી જે અમારું સોશિયલ મીડિયા સંભાળતા, તો એણે સલમાન ખાનનું જે કાર્ટૂન આવે એક, એ કાર્ટૂન મૂકેલું હતું, બસ એ જ હતું, બીજું કાંઈ હતું નહીં.
અચ્છા, એનો ઉપયોગ કરીને તમે.
હા, એ ફોટોને લીધે અમને ડર આવ્યા હતા કે આવી રીતે તમારું ઉપર સલમાન ખાનની અરજી આવેલી છે એમ.
Bureau report, LK Star News, Surat.